જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshrees kitchenમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી મીઠી બુંદી, જે ઘરે સહેલાઈથી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો બુંદી બનાવવા માટે અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. તો મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો અહીંયા મેં એક વાટકો લીધો છે, ચાળીને લોટ લઈ લીધો છે. હવે તેને આપણે બાઉલની અંદર એડ કરી દઈશું. તમારે જેટલી બુંદી બનાવવી હોય એટલી તમારે લોટ લેવાનો રહેશે. તો હવે તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો હવે તેમાં આપણે પાણી કેટલું જોઈશે તે માપ લઈ લેશું. અહીંયા જે આપણે લોટ લીધો તો તે જ વાટકો આપણે પાણીનો ભરી લઈશું. તો અહીંયા હું આખો વાટકો પાણીનો ભરી લીધો છે અને આપણે થોડું થોડું એડ કરતા જશું અને બેટરને બનાવી લઈશું. તો આ રીતે આપણે પહેલાં થોડું થોડું જ એડ કરવાનું છે પાણીને. એકવાર તો જો તમે આ રીતે ઘરે જ બુંદી બનાવશો ને તો એકદમ સહેલાઈથી જ ઘરે બનીને તૈયાર થઈ જશે. તમારે બહારની બુંદી લાવવાની પણ જરૂર નહીં પડે, તેવી સરસ બુંદી બની અને તૈયાર થાય છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એકદમ સરસ રીતે બેટરને બનાવી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે બેટરને રાખવાનું છે, તમે જોઈ શકો છો. તો આ બેટર આપણું એકદમ પરફેક્ટ છે. તો અહીંયા મેં જે એક વાટકી પાણી લીધી હતી તેમાં 3થી 4 ચમચી જેટલું પાણી વધ્યું છે. તો આપણે એટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણું બેટર સાઈડમાં મૂકી દઈશું અને ચાસણી બનાવી લઈશું. તો હવે આપણે ચાસણી બનાવવા માટે અહીંયા મેં એક વાટકો ખાંડ લીધી છે. હવે આપણે તે ખાંડને ઓગાળી લઈશું. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે. હવે તેમાં આપણે એક વાટકા જેટલી ખાંડ એડ કરી દઈશું. હવે તેમાં આપણે અડધા વાટકા જેટલું પાણી એડ કરવાનું છે. તો હવે તેને આપણે ચાસણી બનાવી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર ચાસણી બનાવી લેવાની છે. આપણે કોઈ તારની જરૂર નથી. આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે તેને હલાવવાનું છે. તો આ રીતે તમારે ચાસણીમાં કોઈ માથાકૂટ નહીં રહે. તો અહીંયા આપણી ખાંડ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમારે જો આ સમયે એલચી પાવડર કે કોઈ ફ્રૂટ પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો. અત્યારે મેં તેમાં કોઈ વસ્તુ એડ નથી કરી. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું.
તો અહીંયા આપણા બેટરને પણ 5થી 10 મિનિટ જેવું રેસ્ટ આપી દીધો છે. હવે આપણે બુંદી અહીંયા મેં ખમણી લઈ લીધી છે. તો આ રીતની ખમણીમાં જ આપણે બુંદી બનાવવાની છે. તમારે જો ઘરમાં આ રીતની ખમણી હોય તો તમે આ રીતની ખમણીથી બુંદી એકદમ સરસ રીતે બનાવી શકો છો અને આ કોઈ ગોળ ઝારો હોય તો તેનીથી પણ તમે બનાવી શકો છો. તો આજે હું આ ખમણીથી બનાવવાની છું. તો અહીંયા આપણું બેટર પણ રેસ્ટ લઈ લીધો છે. હવે તેમાં આપણે બેકિંગ સોડા એડ કરવાના છે. એક ચપટી જેટલા જ એડ કરવાના છે. તો અહીંયા આપણે એક ચપટી જેટલા જ બેકિંગ સોડા એડ કરી દઈશું. હવે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આ રીતની આપણે ખમણીને રાખવાની છે અને ઉપર આ રીતનું આપણે બેટર રાખવાનું છે. તો આ રીતની જોઈ શકો છો તમે કેવી સરસ બુંદી બનીને તૈયાર થાય છે. તો અહીંયા જેટલી તેલમાં સમાય તેટલી મેં બુંદીને પાડી લીધી છે. હવે થોડીક બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે તેને તળવા દઈશું. તો અહીંયા આપણી બુંદી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે હું તેને કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, જો એકદમ સરસ બુંદી બની અને તૈયાર થઈ છે. હવે આ બુંદીને આપણે ડાયરેક્ટ ચાસણીની અંદર જ એડ કરવાની છે. તો અહીંયા આપણે ચાસણી લઈ લીધી છે. હવે તેની અંદર આપણે આ રીતે બુંદીને એડ કરી દેવાની છે, જેથી તેમાં બધી જ ચાસણી એબ્ઝર્વ થઈ જશે. તો હવે આ રીતે હું બધી જ બુંદીને પાડી લઉં છું. હવે આ રીતે આપણે બીજી બુંદીને પણ પાડી લઈશું. આ રીતે આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને બુંદીને પાડવાની છે. જો એની હાથે જ એકદમ સરસ બુંદી પડી અને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે સહેલાઈથી આ રીતે બનાવી શકો છો. તો અહીંયા મારે બધી જ બુંદી પાડી અને તૈયાર કરી લીધી છે અને બધી જ બુંદીને મેં ચાસણીની અંદર એડ કરી દીધી હતી. તમે જોઈ શકો છો. તો ચાસણી પણ એકદમ સરસ રીતે બુંદીમાં એબ્ઝર્વ થઈ ગઈ છે. તો આપણી બુંદી એકદમ સરસ રીતે રસદાર તૈયાર થઈ ગઈ છે. તો તમે કોઈ પણ પ્રસાદમાં ધરાવવા માગતા હોય અને કોઈ પણ જો હમણાં દશેરા પણ આવે છે તો તમે દશેરામાં પણ ઘરે આ રીતે બનાવી શકો છો. એકદમ સહેલાઈથી બુંદી બની અને તૈયાર થઈ જાય છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી બુંદી. હવે તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી બુંદી. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી.